કોણ હું વસ્તીની વાત નહીં મારતો, તું વસ્તીની ના લાવીશ. હું તને જો ગગરું હું તારા છોકરાને તો ગગરતા નહીં આવડતું, તને કહું
હા હા, બોલ ને, બીજી વસ્તીની જવા દે ને આપણે.
કે તારું જે થશે આ ફૂલ તું જેના ખોડીએ રમે એ કરવા તૈયાર.
હા હા,
બરાબર છે ભાવારો, પણ એમની ગતિ હશે એટલું જ કરશે. એ તને ચોક પાડું
તમારો નંબર હવે આવે છે.
પછી તું હાથી માગીને ઉભો રહે, તારનું વેત નહીં લાવવાનું. પણ એ સમયે આમની મજા લાવતી માથું માગીશ, માથું દેશ
રામ રામ.
કે માં કોઈ દાડ માથું માગે નહીં. આ વસ્તી તો ગાડી નહીં ખબર પડે, હું તને ચોક પાડીને કહું.
જોગણી મને આવડે પોંડર પગાઈ
પણ બોલ એટલું બોલું તને
જોગણી મને પોંડર પગાઈ ગયો.
કે આ ફૂલના કામ કઈ ચમ નહીં થતા? ભારતી દેશે
ફોન કરો તમે, શાંતિ બેઠો છો.
જે માગે એનું અવરું થાય, અવરું થતું નહીં.
નહીં, હા, એ વાત સાચી.
એટલે ભુવા, એટલે દુઃખ તો ચાલી વાળાનું પડ્યું ભાઈ,
હા, ખમા ખમા ખમા
પણ આ વસ્તી મારું માનતું નહીં.
ખમા તને
લે મેળા કોઈ હેડ ભાઈ તારા
સાબુન.
સને ભાઈ, એટલે દુઃખ તો ચાલી વાળાનું પડ્યું, પણ મેં તને કીધું નહીં વસ્તી પીલા.
હા ખમા,
લે
એ તો હું ભારું જ છું બોલ, પણ હું તો નાના બેની વાત માંડું.
પણ ભાઈ આ દુઃખ છે ને બટા, દુઃખ તો તારો ડોહા બોલે.
હમ ખમા ખમા તને.
માં જ્યાં હોય હોય તો ભૂલ હોય તો મહા વસ્તી હેરાન થાય આમાં.
હજુ તો વસ્તીનું હું આ તમને બેન છોડાવવાની વાત કરું, તું વસ્તીની વાત લાવી દે, આ ચાલી પડશે હમણાં હક નહીં.
એટલે આમાં આ વસ્તી આપણી વસ્તીની વાત કરું, ડોહાની વસ્તી આપણી અમારી વસ્તી જે ડોહો હોય એની વાત.
કે બોલ, દુનિયાનો ડોહો હોય, દુનિયાની આટી પડી હશે, પણ આ બે ફૂલના ખંચેરી ફરે લે પછી વસ્તી આ બે ફૂલના ઘરે અજવાળું ભાડશે તો વસ્તી ચમ નહીં આવે? હું એમ કહું તને.
હા હા
બોલ હેઠ અન બુન આ પાટે ના મારી હરવી રે બાપા. બોલ બોલ હેઠ.
એટલે વાત નહીં પડી ભાઈ.
હા બોલ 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 બોલ, એટલે એ છોકરાને ખબર પડે કે મારી માતા આવું આવી જોરાવર હ. બોલ બોલ બોલ.
એટલે હું ગ્રહાર વાળી માતા છું ભાઈ હું.
ખમા ખમા તને.
હા, મારે તો ખબર
એટલે મારો ડોહાનો ગ્રહાર વસ્તી ભૂલી જઈશ
ગરહાર વાળી
ગ્રહાણવાળી માતા હે, ગ્રહાણ હતી મારા ડોહા આવી એવું કે વસ્તી ભૂલી જઈ.
વાજી.
હમ
એટલે એક તમે બે બે મટ કર્યા ભાઈ.
ખમા તને ખમા.
પિતૃ આયો ખરો હો, રમતો રમતો. ખમા તને ખમા.
કે તેમાં આમાં એ તો ગરહારમાં તો જે ભૂલ થઈ હોય ખબર પડશે ને.
બોલ ને. અને ડોહો ચા બોલ?
જો તો જતો રહ્યો ભાઈ.
એ નહીં, અત્યારે ચા જતો રે. હું એ પાડું કે અત્યાર સુધી થોડો હોય, પણ ચા છે કે માતાનો ગરાળ હોય, ડોહો ચા હોય બાબુ, ચા હોય?
ના તો નંબર તમે જ હોય ને પછી.
રખડે એમ તો
બોલ બોલ.
લાવ બતાવો.
હા લેન બાપા, તું માગે એટલા દાણા આલુ, મારા ઘર તૂટો નહીં. હે મારો રામ. બોલ. નહીં, ચૌદ કર્યા.
ચામુંડ નો બન્યું ભાઈ, પણ હું ચામુંડ જ્યાં ભૂલી પડી વસ્તીને ખબર નહીં પડી
હા, ચૌદ નું બન્યું બોલ. ખમા ખમા ખમા. પણ કહી દે ને, વસ્તી તો ખબર ના હોય, વસ્તી થોડી ભારે હ. બોલ.
હમ
ઓ તો આવી રીતના વસ્તી ખબર તો આ તો દેવને માને એવાય નહીં મારા સામે. એટલે તું જ કહી દે ને કે હું આટલે ભૂલી પડી ભાઈ,
પણ એટલે હું આને કહીને શું કરું ભાઈ? વસ્તી તો મારી ઘરે એમ બધી.
તો આ બેન ખોરે લઈ લે. હું તો એમ જ કહું, બીજું કઈ કહું પણ બુન ગાંડી, હું તને એટલું બોલું છું કે આ બે ના ઘરે અજવાળું થાય ને તો તારો માર્ગ થાય, ન એ આખી જિંદગી બે રે મઠમાં જા.
સાચું દાદા, સાચું.
આમના ધારે કામ પૂરા થાય તો જ વસ્તી માને, નકશો નહીં માનવાની તને.
બધાનું ભેગું પ્રમાણ થોડું મળવાનું, કોક પેલા શરૂઆત થાય તો કોક માનવાનું ને.
હમ હમ
એટલે પણ ચીવી જ મળે ભાઈ.
ચમ?
ભુવાજી, એક મઠમાંથી બે મઠ કર્યા.
હમ હમ
હું નાખી પડવા માંગતી નથી
હમ
હમ
અને મારો ડોહો દેખાવાળાની ચેહર નથી કગર્યો ભાઈ. હો, અને ચેહર ના કહેવા હું નાખી પડ્યું અને વસ્તી ચેહર ના ભૂલી જવું કહી દઉં હેડું
હમ હમ
માંડવે માંડવે ગરહારમાં તો આવે જ છે ચેહર માતા.
તો તું રાજી ભાઈ, વસ્તી રાજી નહીં ને શું?
એ વાત સાચી.
બુવાજી, વસ્તી ગાંઠી મને કલંક આલે કે તારી ચહેરા ખાઈ જાય એટલે મને જેવી રહી ચડાલ્યા ભાઈ.
હમ હમ
તો પણ
ખમા તને દેરા તને.
હું આ ભૂલી પડ્યો ભાઈ લ્યા.
મારી એમાં જે જે ના માનતા હોય એના, જે માને એને શું કરવા હેરાન થાય? આ તો જે માને એને વધારે હેરાન થાય.
બસ સાંભળી લીધો જવાબ તે?
સાચી વાત ને ભુવાજી?
એ તો વ્યવહાર જ છે ને.
જે નહીં માનતા એમને હેરાન કરે ને, જે માને ગરહારમાં ભુવાજીને બધા તો એ શું કાંઈ હેરાન થાય?
એ વાત સાચી, લાખ રૂપિયાની.
કે ગાડી જે તારી લીટી હેડનારાને જ તારે મારવાના એમ ને બાબુ, એ જ છે ને. અને જે લીટી બાર હ એમને મજા મજા હે.
કોઈ મજા નહીં, પૂછી લે ભાઈ, કોઈ મજા નહીં ભાઈ, પૂછી લે.
કોઈ નહીં મજા, મજા તો કોઈ જ નહીં.
હજુ ચેહના ખાવાથી હારી હેડું ભાઈ હું, નકર બધાને ભીત્યા છે ને કરી નાખો એવી માતા છું ભાઈ હું.
પણ ના માને ઢેચણિયા કર ને, માને શું ખાવા?
થઈ ગયા જશે ભાઈ, પૂછ.
મને તું ભારતીય છું, હું જ નહીં ભારતો. જે નહીં માનનારા એને બબે માનના બંગલા, અને જે માનનારા
ગાડીઓ લઈને ફરે, ગાડીઓ લઈને મારી.
અને દારૂ બાટલા તોડે રે તે તું હુઈ રે હે?
સાચી વાત.
આવી ચોખી માતા એવું હુઈ રે બોલે ને. હવે મન તું એ બધી મોઢે રમત મારજે, હું તો આ બધું ઉકેલીને ચોપડો બે વાંચીને પછી તારા ઘર પંચાયત કરું. આ બે તો તારી ગતિમાં કે આ કાર્ય ખોટું થાય અહીંયા પાછા વરસ તો આમને ઝાપટું,
પાડવામાં ગરહારમાં ભુવાજીને લેવા જઈ, મેલવા જઈ,
એ થાપાવાળી માતા થઈ.
હા એટલે થાપાવાની થઈ. હવે એ ગઈડિયાએ જે કર્યું એ તો આપણને કાંઈ ખબર નહીં, એમના દુઃખના ઓલામ કર્યું હોય જે કર્યું હોય, પણ અમે વાહ.
એટલે એમાં શું હોય, દુઃખમાં ના કરવી હોય કે તમારી ચામુંડનો ભૂવો ના થતો હોય અને ચેહર આવીને ભૂવો કરી આલે એટલે થાપો એનો વાગે, એટલે એ થાપાવાળી એના વગર અવસર થાય નહીં.
હમ નહીં,
કે તમારી માતા ઊભી રહે કે લાવો પેલી મારી બુનને પછી એનો અવસર, એટલે એ રીતનો થાપો.
પણ ભુવાજી હવે આમાં અમુક વસ્તુમાં કાંઈ સમજણ જ નહીં પડતી. ગઈડિયા વખતમાં બે ભાગ થયા, બરોબર? બે ભાગમાં માતાજી અલગ કર્યા, અલગ કર્યા કોઈ ઝઘડામાં થયા હોય કે જે રીતે અલગ થયા, અલગ થયા પછી વર્ષો વીતી ગયા પછી દાણા જોઈને પછી જે વસ્તી તો આવું ચૂંટણી આયા કાના પ્રસંગો આયા, એટલે પછી બીજી પેઢીમાં વસ્તી ભેગી થઈ, પણ રજા વગર તો ભેગી થઈ નહીં.
પણ આ માતા એમ કહે કે હું અલગ. હમ હમ
દાણા તો ભુવાજી જે હતા માતાના દાણા આયા, રજા આવી, થઈ જાય, પછી ભેગી થઈ તો માતાનો દોષ કાઢો વસ્તીનો કાઢો કે આણો તમે
માતાનો જ ઘટાય ને.
ભુવા જે હતા જે ભાઈ ચેહર માતાના ભુવા ગણો જે હતા એ હા કલમો આવેલી,
કલમો લીધી હોય, માતાએ કલમો આલી હોય તો વાંક કોનો ને કરો? બોલાડો મને પંચાયત કરો.
તો હવે તોય દુઃખ તો ભાઈ અમારે ગોતું છે આગળ, તો અમને થોડી ખબર પડે એની ચા પડ્યું.
મારી વસ્તી ના કહેવાય ને. પણ બોન જે મઢ અલગ લઈ ગયા ને એ મને બે પાંદડે દેખાય.
પણ ઈ વખતે માતાએ અલગ આલ્યું,
અને તો પણ માતા તો એમ બોલે કે હું અલગ થવા માંગતી નથી, તો અલગ કરનારાના ઢેચણિયા હોય ને, મને એ જવાબ દે. તો માતા અહીંયા માર મારે કે તમને માર મારે?
માતાજીએ જગ્યાએ ગોતી આલી કે આખું ગામ નમીન જાય એવી જગ્યાએ માતાજી આલી નવો મઠ બનાવવા, તો જુદું નતું જવું તો પછી જગ્યા જઈ લાલી દીધી.
હું તને શું આખી વાત માંડી ને મેં તને કે માતા એમને અવસરે હારા કર્યા તારા, એટલે હારું ભારી જઈ અહીંયા હારું ખાવાનું મળે.
હે કે બુન, હું તો તને એટલું કહું છું કે તારે અલગ નતું થવું તો અહીંયા અલગ થઈ તું. તારી વસ્તી તો બે પાંદડે છે ને આ વસ્તી તો હાવ ઢેચણીયા, એ જ થાય ને ભાઈ.
હમ એ થાય.
એટલે તું વાત બે આવડી માંડ. એક બાજુ કે મારે અલગ નતું થવું તો અલગ નતું થવું તો એમને ભેગા લઈને કાલ દે ને જૂના મઠમાં. ચમ નહીં તારામ ગજુ તારા હાથ લાંબા નહીં બોલાય હવે કે મન
ના ના માને હું ચક્કર પસાર ના ચમ માને.
એ તો એ જ હોય ને.
હમ. બરાબર.
કઈ રીતે શું સમજવું કઈ ખબર પડતી એ.
બોલાય
હમ.
કે બોલ જે તું તું જાલ ના કલમ બાપા મારે ખાલી બોલ જ માંડવો. શું હાલ્યું
તે ફૂલકી આવી. હા.
બતાવો.
નહીં કેવું.
પણ બોલ લે પકડ કલમ.
આમનો નંબર કેટલો?
અના ડોહો તું બતાઈને જઈ, એ ડોહો રજડતો હોય એમાં તું ઊભી રહેતી હોય ભગવાનના ઘર સુધી, સભાવાળો પંચવાળો, તો મારી પાંચ જારા ચામુંડ બનાવે.
મારી પાસે નંબર નહીં.
બરાબર ને પંચવાળો?
નવ શું?
એટલે બાબુ
એવું છે.
કલમ લઈશ, ત્રીજી લઈશ નહીં હું, મને નહીં રાખું. બરાબર છે ક્યાં બોલ? આ ડોહો રજડે ને અહીંયા તું જલાઈ જ ઊભી રહી જઈ હું ચેહર આગળ ને આ ડોહાના બોલે જ તમે ઊભા થઈ ગઈ હોય આના મઢમાં એટલી બધી માતા ભગવાનના ઘર સુધી, તો જ પાંચ હજાર ભરતી ન ભરતી નહીં. લઈ લો.
હમ. બોલો.
શું હા કરી કે આ ડોહો જ ચાલીને ઊભી થઈ જતો હોય અને એનો રસ્તો ના થાય ત્યાં સુધી માતાનો ના થાય.
હા,
બરાબર સભાવાળો? તો હજુ એવો મને વચન નાખતી જાય સતનું રામ ભેગી થઈ જાય. લે કે આ વાત પાકી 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 ભગવાન.
હવે મજા હોય જ ને.
એ આ દહ ગણવો એમ ગણવો સતનું વચન. તો ગુણ હવે રામ ભેગી થઈ જાય એટલે અમારા આમાં હું સહી કરવા ઉતરું. બરાબર? તો આમાં ઉતારવું તો ઉતારવું પડે. તો આ ડોહા હું તને એટલો ટવકો કરીને કહું છું કે આ ધણી સપને આઈને કહે દે ચામુંડને બે કે ચામુંડને મેં જ ઊભી રાખી છે, તમે ફ્યાદો ફ્યાદું હોય તો મેર આવવા દઉં નહીં, અવરી અને અવરી વાતે લઈ જાય દર વખત.
હલો, અહીંયા જ છું. આ તો હવે બે ત્રણ વાર માણસ એટલું બેઠું
શું બોલું? તો હજુ રામ ભેગી થા કે તું સપને આવીને વાત માંડ દે.
ચાલુ છે હવે.
બરાબર?
હમ.
પછી આ તારે આ બે છોકરા તું કઈ સીમ ઉભા રહે અને ડોહો બેસે જ મઠમાં જ. તમે આશા રાખશો ઘરે બેહવાની એ મેલ દેવાની.
મત બેસી.
પછી એમાં કદાચ ભાઈઓ ના માને તો અમે બિહાર તૈયાર.
હું તને ચોક પાડીને શું ખાવા વાત માંડું કે મારે તારું કામ થઈ જાય ને તરત મઢમાં નહીં, પછી હું ડોહાને મોકલીશ કે ઘરે ઘરે ખાટલા ઊંચા કર.
હા, એટલે મારે પણ કેવું પડે ને.
હા, મેં તૈયાર થવા જો, હાલો દાદાને બેહારવા.
હા હા, બરોબર.
જો તમારે તમે ભૂવા ફરો, એ મેં ભૂવા ફરો એટલે નહીં દેખાડે એમને. સપને વાત માંડ અને હવારમાં ઉઠે ને તો મોઢું ધોવા જાય ને જો હમો નાગ લઈને ના ઉભો રાખું ને તો મારે ધૂણવું લાગે.
જય હો, જય હો.
તો પિતૃ હાચો ખોટો? તો પિતૃ મઢમાં બેહું હાચું ખોટું લ્યા?
સાચું વાત.
મિલકત લેવા પછી જ મોકલશું કે અત્યારે મોકલવા?
મેં એકલી દો ને
એ તો કુના નાજી.
હે સારી પટના આપટાને લઈ કોઈને પાછા જ નહીં હાલ્યા, પચાસ સાઠ લાખ જતા રહ્યા.
એને અવસર સારો થાય. મિલકત આવી જાય, અવસર ના સારો થાય, અવસર સારો થાય ભાઈ.
તમે
હે
હે
તમે ત્યાં
ઉપર ગયા.
ઉપર
ઉપર યાર
મુનાભાઈ ને આપણી દુકાન નતા આવતા,
હોવા
કે સભાવાળો પંચવાળો
ઓલું કે સીન પડી ગયો, ચાનો જો
મેં એનું કીધું મુનાભાઈ જ શકું. આ
ચાનો જો કીધું એ કહું
એ મુન્નાભાઈ માથા પારે ફરી જાય કે
હું ચાંદનો કહેતો દર્શન કરવા, દર્શન કરવા
હે
જાયમલભાઈ ના ભત્રીજા, જાયમલભાઈ અમારા કાકા હતા.
બરોબર.
કે ધણી
જખવાળા.
જખવાડ આપણે આપણે બંને રમી ગયા.
મિલકત તો ઘણી હલવાણી હ, પણ જા ત્રણ મહિને એક ધણી સામે ના આવે કે તમારું તમને હાલ દેવું મારે,
હમ
તો આ પિતૃ આપણે પછી વાગતા ઢોલે ને વાગતા ડીજે પછી આનો મારક કરીએ.
બરાબર બરાબર.
બરાબર? આ સપને આવે એટલે આપણે પાનિયારે દીવો ચાલુ કરવાનો થાય, ત્યાં સુધી કઈ નહીં. બરાબર? અને ત્યાં સુધી ત્રણ મહિનામાં તો ઓલા બધાને ખાટલા ઊંચા કરાવી દઈશ. તું મજાક નહીં, બધાને ભેગા કરીને નવા મઢવાળાને બિહારું, તું શાંતિ રાખ.
પણ હું દીવો કરું પેલા તમને ચોક પાડીને કહી દઉં.
એ તો કરે જ છે.
આ બધાને પછી ખબર હોય, હું આ મારા ડોહાનો દીવો કરું.
એ તો હા, તો ખરું, એ તો કીધું જ ખરું તમે.
ત્રણ મહિને સામે સમાચાર આવે તો જ આ પિતૃ આપણે પાકો કરીને હાથમાં હાલ દેવાનો કે એ હાલે તારો પિતૃ ને તું હાંગર હવે.
બરોબર.
અને પછી તો આ મઢમાં બેહન એટલે ચામુંડ ના થવાની વાતો કરે નહીં તો મારે ધૂણવું લાગે એ ગાડા. પણ આય ઉભું થઈ જાય હા દીરા.
હા,
આ વાત બોરે આવે પણ તમે પારખી શકતા નહીં.
એ તો અમે તને ત્યાં મોટા જ્યોતિષ હતા, દેવનો પારખવા માળા જોઈને સામે. સાચી વાત નહીં?
બોરની રક્ષા કરે.
આવો.
મહારાજને.
બરાબર? બીજું કઈ સમજ?
મહારાજ તો ઘરમાં આવે તો હાથે ચાલીને મેલે.